Chhotaudepur જિલ્લાના સંખેડા ખાતે ઔરસંગ નદી પર આવેલો આશરે 50 વર્ષ જૂનો બ્રિજ ભારે વાહનો માટે બંધ કરવામાં આવ્યો છે. આ બ્રિજના 20 પિલરોમાંથી ઘણા રેતીના ધોવાણના કારણે 12 ફૂટ જેટલા ખુલ્લા પડ્યા છે અને નીચે પાથરેલી રબર તથા તારની નેટ પણ પાણીના જોરથી ધોવાઈ ગઈ છે. જો વહેલાસર સમારકામ કે રિનોવેશન નહીં થાય તો બ્રિજ સંપૂર્ણ બંધ કરવાની નોબત આવી શકે છે, જેનાથી સંખેડા બહાદરપુર વચ્ચેની કનેક્ટિવિટી પર ગંભીર અસર થશે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા રફીક. રફીક, જે બ્રિજ છે ભારે વાહનો માટે બંધ કરાયો છે, શું વિગતો મળી રહી છે?
જે આપણે કહ્યું કે છોટાઉદેપુર જિલ્લાનું સંખેડા અને બહાદુરપુર વચ્ચે ઔરસંગ નદી આવેલી છે. ઔરસંગ નદી ઉપરનો આ બ્રિજ છે 100 મીટરથી વધુનો લંબાઈનો, તે સ્ટેટ આરએનબી વિભાગનો હતો, તે બંધ કરી દેવામાં આવ્યો છે. અહીંયા સવાલો એ ઊભા થાય છે કે જે ખાણ ખનીજ વિભાગ છે અને સરકાર છે તે રોયલ્ટીની આવક મેળવવા માટે રેતી ખનન એટલી મોટી માત્રામાં કર્યું કે જે બ્રિજના પિલ્લરો છે તે ખુલ્લા થઈ ગયા. ત્યારબાદ તેને બેરિકેટિંગ કરવામાં આવ્યું પથ્થરથી, તે પણ ધોવાઈ ગયું. તે સ્ટેટ આરએનબી કરેલી કામગીરીમાં પણ સવાલ ઊભા થાય છે, કારણ કે લાખો રૂપિયા ખર્ચ કરવા પછી પણ પથ્થર પિચિંગ ધોવાઈ જતું હોય તો સ્ટેટ આરએનબી વિભાગની પણ નિષ્કાળજી છે. આજે છોટાઉદેપુર જિલ્લાના ટોટલ 3 જેટલા બ્રિજ પહેલાથી જ બંધ કરવામાં આવ્યા હતા અને આ ચોથો બ્રિજ બંધ કરવામાં આવ્યો છે. અહીંયા મહત્વની બાબત એ છે કે સંખેડા એક એવું શહેર છે કે જેને બીજા કોઈ એવો માર્ગ નથી કે સીધો રસ્તો પડે. આ નદી એક મહત્વની ઔરસંગ નદી છે, ઔરસંગ નદી પસાર કરીને જવું પડે. બીજા રસ્તાઓ છે તો 20-20, 25-25 કિલોમીટરનો ફેરાવો થઈ જાય તેવી સ્થિતિનું નિર્માણ છે. મેઇન હાઈવેથી બોડેલી રસ્તો છે તે માકડી ફણીને જવાનો રસ્તો છે તે 20 કિલોમીટર ફરો. આવા જે બ્રિજો છે, જે ઔરસંગ નદીનો બ્રિજ છે બોડેલીનો, તે બંધ કરી દેવામાં આવ્યો. જે જબુગામ પાસે આવેલો મેરિયા નદીનો બ્રિજ બંધ કરી દેવામાં આવ્યો, બોડેલી અને છોટાઉદેપુરને જોડતો. પાવીજેતપુરનો બ્રિજ ધોવાઈ ગયો અને ડાયવર્ઝન ધોવાઈ ગયું. હવે છોટાઉદેપુર જિલ્લાની સ્થિતિ એવી બની છે કે 10 લાખ લોકો જે મહત્વના ટ્રાન્સપોર્ટેશનની સેવા છે તે બંધ થઈ જશે, જેની અસર સીધી સીધી પાવીજેતપુર, બોડેલી અને જબુગામને પડી રહી છે. હવે સાથે સાથે સંખેડાને પણ પડશે. જીવન જરૂરી ચીજ વસ્તુઓ છે તે મોંઘી બનશે, કારણ કે ટ્રાન્સપોર્ટેશન મોંઘું બનશે અને તેના કારણે જે જીવન જરૂરી વસ્તુઓ છે બહારગામથી આવતી હોય છે તે ટ્રાન્સપોર્ટેશનના ભાડા વધી જશે. આખો જિલ્લો વિખૂટો પડવાને આરે આવી ગયો છે. આજે બીજો બ્રિજનું પણ સર્વે ચાલી રહ્યું છે જે ડુંગરવાટ ગામે છે. છોટાઉદેપુરના લોકો હાલોલ થઈને નીકળતા હોય છે, બોડેલી થઈને નીકળતા હોય છે. જો ડુંગરવાટનો બ્રિજ પણ બંધ કરવામાં આવે તો આગામી દિવસોમાં છોટાઉદેપુર જિલ્લો આખો વિખૂટો પડી જશે. વડોદરા આવવા માટે 125થી 150 કિલોમીટરનું અંતર થઈ જશે. ડભોઈ જવા માટે મુશ્કેલી પડશે. બીજા જે તાલુકા મથકના ગામડાઓ છે તે પણ સંપૂર્ણપણે બંધ થઈ જશે. આગામી દિવસોમાં ખેતીની સિઝન આવી રહી છે. ખાતર જે જીએનએફસી ડેપોમાંથી આવતું હોય છે અને સ્થાનિક તાલુકા કક્ષાની મંડળીઓમાં પહોંચતું હોય છે તે ખાતર પણ નહીં મળી શકે તેવી સ્થિતિનું નિર્માણ ઊભું થવા.
જી જી, આભાર રફીક સમગ્ર માહિતી આપવા માટે.